વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા ચર્ચમાં ચોરે કાચની પેટી તોડી જેમાંથી રાખેલી ઈસુ ખ્રિસ્તની મૂર્તિની ચોરી કરી હતી. ડીસીબી પોલીસે આ કેસમાં તપાસ કરી મૂર્તિ ચોરી કરનાર આરોપીની પંડ્યા બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો છે. મધુનગર બ્રિજ પાસે આવેલા બાળ ઈસુ દેવાલય શુક્રવારની રાતે કમ્પાઉન્ડ વોલ કૂદીને ઘૂસીને ચોરે ઓફિસના કાચ તોડ્યા હતા અને સામાન વેરવિખેર કર્યો હતો. ત્યારબાદ તેણે કાચની પેટી તોડી તેમાં રાખેલી ભગવાન ઈસુની મૂર્તિ ચોરી હતી. આ મૂર્તિ પર 1.5 તોલાની સોનાની ચેન પણ પહેરાવેલી હતી. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા 35 વર્ષની આસપાસનો યુવક ચર્ચમાં ઘૂસીને ચોરી કરી જતો નજરે પડ્યો હતો. દરમિયાન ડીસીબી પોલીસને બાતમી મળી હતી કે આ ચોર હાલમાં પંડ્યા બ્રિજ નજીક સોનાની ચેન વેચવા માટે ફરી રહ્યો છે, જેથી પોલીસની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને યજ્ઞેશ કુમાર જયંતિભાઈ પટેલિયાની ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી કે આરોપી અગાઉ પણ ગોરવાના ચર્ચમાં પ્રાર્થના કરવા માટે ગયો હતો. તે સમયે તેની નજર બાળ ઈસુના ગળામાં પહેરાવેલી સોનાની ચેન પર પડી હતી. હાલમાં તેને રૂપિયાની જરૂરિયાત હોવાથી તેને રાતે ચર્ચમાં જઈ પથ્થરથી કાચની પેટી તોડી અને તેમાંથી મૂર્તિ ઉઠાવી હતી. પંડ્યા બ્રિજ પાસે આવી તેને મૂર્તિના ગળામાંથી સોનાની ચેન આંચકી લઈ મૂર્તિ ફેંકી દીધી હતી.